જય સ્વામિનારાયણ. આજે આપણે વિધાઉટ ઓનિયન ગાર્લિક દાલ મખની બનાવવાના છીએ. તો તેના માટે અહીં અડધો વાટકો કાળા અડદ લીધા છે. તેને 4થી 5 પાણી આપણે સાફ કરી લેવાના છે. ત્યારબાદ આપણે અડદને 7થી 8 કલાક અથવા તો ઓવરનાઇટ પલાળીને મૂકી દેવાના છે. આપણે 7થી 8 કલાક પછી જોઈશું તો આપણા અડદ સરસ પલળીને રેડી થઈ ગયા છે. હવે આપણે અડદને કુકરમાં એડ કરી દઈશું. ઉપરથી થોડુંક પાણી એક્સ્ટ્રા એડ કરીશું અને 7થી 8 વિસલ બોલે ત્યાં સુધી આપણે બફાવા દઈશું. હવે 7થી 8 વિસલ બોલ્યા પછી આપણે ચેક કરીશું તો આપણા અડદ સરસ બફાઈને રેડી થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, જે અડદનું બાફેલું જે પાણી નીકળ્યું છે તે તમે દાલ મખનીમાં યુઝ કરી શકો છો અથવા તો એક્સ્ટ્રા બીજું નવું પાણી પણ એડ કરી શકો છો. અહીં 3 ચમચા મેં ઓઇલ લીધું છે. તેમાં જીરું, 2 ઇલાયચી, એક તજનો ટુકડો, એક સૂકું મરચું અને એક લીલું મરચું એડ કર્યું છે. ત્યારબાદ અહીં 2 ટમેટાં લીધા છે, તેને સરસ ગ્રેવી કરી લીધી છે અને તેને તેલમાં એડ કરી દીધી છે. તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે આ ગ્રેવીને ચડવા દેવાની છે. હવે આપણા જે અડદ બફાઈ ગયા છે તેને પણ આપણે એડ કરી દઈશું અને બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું અને સરસ આપણે હવે મસાલા કરી લઈશું. તો તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કર્યું છે, 2 મોટી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, 1 મોટી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી સૂંઠનો પાવડર અને અડધી ચમચી આપણે ગરમ મસાલો એડ કરવાનું છે. આ બધા જ મસાલા પ્રોપર મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. તો હવે આપણે થોડુંક પાણી એડ કરી દઈશું અને ધીમો ગેસ કરી દઈશું. 7થી 8 મિનિટ માટે આપણે ચડવા દઈશું. 7થી 8 મિનિટ પછી આપણે ચેક કરીશું અને ત્યારબાદ આપણી પાસે જે ઘરની મલાઈ છે તે એક મોટો ચમચો એડ કરીશું. તમે ફ્રેન્ડ્સ અહીંયા ક્રીમ પણ તમે એડ કરી શકો છો અથવા તો ઘરની મલાઈ પણ એડ કરી શકો છો. અહીંયા આપણે ઘરની મલાઈનો ઉપયોગ કર્યો છે, જેથી આપણી જે દાલ મખની છે સરસ ક્રીમી બને. હવે આપણે 2 મિનિટ માટે પાછું આપણે ઢાંકીને મૂકી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણી સરસ ક્રીમી દાલ મખની વિધાઉટ ઓનિયન ગાર્લિક બનીને રેડી થઈ ગઈ છે. તો તમને આ વિધાઉટ ઓનિયન ગાર્લિક દાલ મખનીની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી આ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ઓલ બટન દબાવવાનું ના ભૂલતા, જેથી તમને મારા બધા જ આગળના વિડીયોની નોટિફિકેશન મળતી રહે. આવી જ નવી નવી વાનગીઓ સાથે આપણે ફરીથી મળીશું. જય શ્રી સ્વામિનારાયણ. Thank you.